સુરત શહેરમાં ડ્રગ્સ વિરુદ્ધ ઝુંબેશ અંતર્ગત ઝોન છ અને ઈચ્છાપોર પોલીસ એક્શન મોરા વિસ્તારમાં ગાંજાનો મોટો જથ્થા સાથે બે શખસોને ઝડપી પાડ્યા છે પોલીસે ચાર કિલો ગ્રામથી વધુનો ગાંજો કબજો કર્યો છે સુરત શહેરમાંથી નાર્કોટિક્સ ડ્રગ્સને સંપૂર્ણપણે નાબૂદ કરવા માટે પોલીસ કમિશનર શ્રી અનુપમ ગેહલોતના માર્ગદર્શન હેઠળ ચક્રવ્યુહ કાર્યવાહી શરૂ કરવામાં આવી છે આ ઝુંબેશ અંતર્ગત એલસીબી સ્કોડ ચોન છ તથા ઇચ્છાપોર સર્વેલન્સ ટીમે મળીને મહત્વની કાર્યવાહી કરતાં મોરા વિસ્તારમાંથી ગાંજાનો મોટો જથ્થો ઝડપી પાડ્યો છે ઇચ્છાપુર પોલીસ સ્ટેશન આ વિસ્તારમાં આવેલી તપોવન સોસાયટી પ્લોટ નંબર બસો એક્યાસી રૂમ નંબર પંદર ખાતે રેડ પાડી પોલીસે ચાર ચાર કિલોગ્રામ ગાંજો તથા દસ હજારનો મોબાઈલ ફોન મળી કુલ રૂપિયા પચાસ હજાર ચારસોનો નો માલ જપ્ત કર્યો છે સાથે જ રામજી તથા એક અન્ય કમલેશન ઝડપી લેવામાં આવ્યા છે આ બંને આરોપીઓએ પૂછપરછમાં કબુલાત કરી છે કે તેઓએ વરાછા રેલવે લાઇન પાસેના અજાણ્યા ઈસમ પાસેથી ગાંજાનો જથ્થો ખરીદ્યો હતો ત્યારબાદ તેમણે મીટરના રૂમમાં તેનો સંગ્રહ કરી નાના પેકેટ બનાવી છૂટકમાં વેચાણ કરવાની યોજના બનાવી હતી આ કાર્યવાહીમાં પીઆઈએસી ગોહિલના માર્ગદર્શન હેઠળ જાણ 6 એલસીબી તથા ઈછાપુર સર્વેલન્સ ટીમ દ્વારા બદમિનાધારે રેડ કરવામાં આવી હતી પકડાયેલ વિરુદ્ધ ઈછાપુર પોલીસ સ્ટેશનમાં એન્ડપીએસ એક્ટ ની કલમ 8સી 20બીબી 29 મુજબ ગુનો નોંધી કાનૂની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે સુરત શહેરમાંથી નાર્કોટિક્સ પ્રવૃત્તિને સંપૂર્ણપણે નેસ્તનાબૂદ કરવા માટે સુરત શહેરમાં ચોરી છુપેથી ડ્રગ્સ લાવી અને વેચાણ કરતા ઈસમો વિરુદ્ધ કડક કાર્યવાહીની ઝુંબેશ ચાલી રહી છે જે અનુસંધાને સંયુક્ત પોલીસ કમિશનર શ્રી સેક્ટર ટુ તેમજ નાયબ પોલીસ કમિશનર શ્રી ઝોન સિક્સ સાહેબનાઓના સૂચના તેમજ માર્ગદર્શન હેઠળ અત્રેના ઈચ્છાપુર પોલીસ સ્ટેશનના થાણા ઇન્ચાર્જ સી ગોહિલ તેમજ ઝોન સિક્સની એનસીબી ટીમના કર્મચારીઓ હેડ કોન્સ્ટેબલ દીપક કુમાર હરિસિંહ તેમજ હેડ કોન્સ્ટેબલ અજીતસિંહ ભૂપાતસિંહ રાવે તેઓને મળેલી બાતમીના આધારે મુરા ખાતે આવેલ તપોવન સોસાયટીના પ્લોટ નંબર બસો રૂમ નંબર પંદરમાં રેડ કરતા એક આરોપી મળી આવેલ હતો જે આરોપીનું નામ રામજી કમલેશ છે અને જે મૂળે મહારાષ્ટ્રનો રહેવાસી છે જે જેમની પાસેથી ચાર કિલો અને ચાર ગ્રામ જેટલા વજનનો માદક પદાર્થ ગાંજો મળી આવેલ હતો કે જેની કુલ કિંમત ચાલીસ થાય છે આ સાથે મળીને કુલ પચાસ હજાર ચારસોની કિંમતના મુદ્દામાલ અત્રેની ઈચ્છાપુર પોલીસ સ્ટેશન તેમજ ઝોન સિક્સ એલસીબીએ ફળી વાળા